બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીને લઈને Vadodara માં જે મધ્યસ્થ કાર્યાલય છે ભારતીય જનતા પાર્ટીનું, અમારી સાથે હાલ ભાજપના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. જો કે ડોક્ટર હેમાંગ જોશી આ વખતે લડી રહ્યા છે. ભાજપે આ વખતે નવા ઉમેદવાર મેદાનમાં ઉતાર્યા છે. સામે કોંગ્રેસના જે જસપાલસિંહ પઢિયાર છે એ પણ નવા ઉમેદવાર છે, રિપીટ નથી કરાયા Vadodara બેઠક ઉપર, પણ Vadodara ભાજપનું ગઢ છે. ત્યારે ભાજપના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, એમની પાસેથી એમનો વ્યૂ જાણીએ. સૌથી પહેલા સર, આપનું નામ?
હું નવીન શાહ બોલું છું અને
નવીનભાઈ, શું કહેશો ભાજપ ભારતીય જનતા પાર્ટીને લઈને?
ભારતીય જનતા પાર્ટીને લઈને વાત એટલી જ છે કે વોડ- gujarat ખાતે છવ્વીસે છવ્વીસ સીટ પાક્કી જ છે અને ભારત દેશની અંદર ચારસો ને છ સીટ જે કહી છે, હું તો કહું છું ચારસો ને છવ્વીસ સીટ આવવાની છે, બરાબર છે?
ઓકે
અને મોદી સાહેબને જોઈને જ લોકો વોટ આપવાના છે, કમળને જોઈને જ વોટ આપવાના છે. ઉમેદવારને કોઈ જોતું છે નથી. ઉમેદવાર કોઈ પણ હોય, કમળને જ વોટ મળવાના છે.
ઓકે, શું કહેશો આપ ખાસ કરીને કાકા Vadodara ની સ્થિતિને લઈને?
Vadodara આમ તો જોવા જાઓ ને તો કોંગ્રેસનું કે બીજા કોઈ બીજા કોઈ પાર્ટીનું કોઈ ફરતું હોય એવું લાગતું નથી. એટલે આ આ ચૂંટણી જુઓ ને તો એક તરફી ચૂંટણી છે. આ છ લાખ વોટે જીત્યા હતા ને અગાઉ, એના કરતાં બીજા લાખ વોટ વધી જશે અને Vadodara ની સીટ સાત લાખ વોટે મારા ધારવા મુજબ આવશે.
એટલે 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 હેમાંગ જોશી જે આ વખતે લડી રહ્યા છે, રંજનબેનની લીડનો રેકોર્ડ તોડશે?
gujarat, હા, સો ટકા તોડશે, સો ટકા તોડશે.
આપનું શું કહેવું છે ખાસ કરીને હવે ડોક્ટર હેમાંગ જોશી નવા ઉમેદવાર છે, સામે કોંગ્રેસે પણ નવા ઉમેદવાર ઉતાર્યા છે, રિપીટ થિયરી નથી અપનાવાઈ, તો શું લાગી રહ્યું છે, કેવું રિઝલ્ટ, રંજનબેનને તોડશે અથવા કોંગ્રેસ કેટલી લીડથી હારશે?
સાહેબ, હેટ્રિક થશે, હેટ્રિક થશે. છવ્વીસે છવ્વીસ સીટો આવશે. જેવું સાહેબે કીધું, સાત સાત હજાર સાત લાખથી
સાત લાખ.
સાત લાખ મતથી વધારે થઈ જશે, એ વાત તો પાક્કી વાત.
વધારે લીડથી જીતશે.
એક કામ સારું બતાવો કે તમને બહુ ગમતું હોય, ખાસ કરીને Vadodara નું જે ભાજપે કર્યું હોય.
ઓલ ઓવર gujaratમાં અટલ બ્રિજ કોઈ જગ્યા નથી સાહેબ, એટલું મોટું બ્રિજ બનાવ્યું છે. તમે જો તો જે જગ્યાએ જશો સાહેબ વિકાસની, Vadodaraમાં જે જગ્યાએ જશો વિકાસની વાતો થાય છે સાહેબ.
Vadodara માં.